નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો અત્યારે જે ઉનાળુ મગફળી કરી રહ્યા હશે, ઉનાળુ મગફળી કરી રહ્યા હશે તો આપણા વિસ્તાર જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, આપણા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોના એવો પ્રશ્ન હોય છે કે ભાઈ અમારી મગફળી છે તે પીળી પડતી જાય છે અને પીળી પડીને સુકાતી જાય છે, આવા બધા પ્રશ્નો હોય છે. તો આજે તમામ પ્રશ્નોના સવાલોના જવાબ હું આજે મારી ચેનલના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ જે મગફળીનો પાક છે, આ મગફળીનો પાક છે તે આપણો વિસ્તાર છે તેમાં મગફળી અને કપાસ આ બે મુખ્ય પાક છે અને ખેડૂતના મુખ્યમાં મુખ્ય પાક હોય તો મગફળી અને કપાસ. અને જો બંનેમાં કંઈ પણ નુકસાની જાય તો ખેડૂત મિત્ર છે, તમામ ખેડૂત મિત્રો પાયમાલ થઈ જાય છે. મિત્રો, જો મગફળીની વાત કરીએ તો મગફળી જે પીળી પડતી જાય છે, આ પીળી પડવાના કારણો જે મગફળી આપણો વિસ્તાર છે પીએસનો વિસ્તાર છે, ખારાશવાળો ભાગ છે, જેમની અંદર વાત કરીએ તો મગફળીની અંદર સલ્ફર તત્વની બહુ ખૂબ જ ઉણપ દેખાય છે. ખૂબ જ ઉણપના કારણે તે ઉપરથી પાન પીળા પડતા જાય અને પછી તે સુકાવા માંડે છે. અને હા, જો તેમાં પાનની નસું લીલી રહે અને પાન પીળા પડે તો તેમાં ફેરસ સલ્ફેટની ખામી પણ આવે છે. મિત્રો, વાત કરીએ સલ્ફર તત્વની તો આપણે કેવા પ્રકારના ખાતર ઉપયોગ કરવા જોઈએ. મિત્રો, જો મગફળી વાવતા હોય ત્યારે પાયામાં સલ્ફરયુક્ત ખાતર આપવું, જેથી કરીને આપણે મગફળીની અંદર સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. બીજા નંબરમાં મગફળી પીળી પડતી તેને પણ અટકાવી શકીએ. મિત્રો, વાત કરીએ સલ્ફરયુક્ત ખાતરમાં તો સલ્ફરયુક્ત ખાતર જે કોરોમંડલ કંપનીનું ગ્રો પ્લસ કરીને આવે છે, તમે જોઈ શકો છો મિત્રો, કોરોમંડલ કંપનીનું ગ્રો પ્લસ, જેમની અંદર સલ્ફર, કેલ્શિયમ, ફોસ્ફરસ, ઝીંક અને બોરોન આ પાંચ તત્વો આવે છે, જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ખાતર છે તે કંપનીની ભલામણ 2.5 વીઘાની અંદર 1 એકરની અંદર 50 કિલોની બેગ, 3 બેગ 150 કિલોની ભલામણ છે મિત્રો. પણ આપણે 150 કિલો વાપરવું નહીં, પણ મિનિમમ આપણે બે થેલી એટલે કે 100 કિલો વાપરવું જોઈએ, જેમની અંદર સલ્ફર આવે છે, કેલ્શિયમ આવે છે, ઝીંક આવે છે, બોરોન આવે છે અને ફોસ્ફરસ આવે છે. આ તમામ તત્વો આવે છે અને ખૂબ સારામાં સારું તેમના પરિણામ છે અને મગફળી પણ ખૂબ સારામાં સારી મિત્રો થાય છે. અને અમે અગાઉ જે ચોમાસામાં, આ ચોમાસાની અંદર અમે ખેડૂત મિત્રોને અપાવ્યું હતું અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે અને ખૂબ સારામાં સારા પરિણામ છે. તો મિત્રો, જે કંઈ પણ ખેડૂત મિત્રોને આમાં કંઈ પણ પ્રશ્ન જણાય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કોમેન્ટ કરીને પણ તમે જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે જાણી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે 98132 25404, આ મારા કોન્ટેક્ટ નંબર છે.
આની ઉપર તમે મેસેજ કરીને પણ જાણી શકો છો, વોટ્સએપ દ્વારા પણ તમે જાણી શકો છો. તો મિત્રો, આજે આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.